નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, જ્યારે પણ કોઈનું મૃત્યુ થાય છે ત્યારે તેના પરિવારજનો શોક કરે છે, પરંતુ જ્યારે શોક મનાવવામાં આવે છે ત્યારે આપણે ક્યારેય નથી વિચારતા કે આમ કરવાથી આપણે મૃતકની આત્માને કોઈ નુકસાન તો નથી પહોંચાડી રહ્યા ને? આખરે ગરુડ પુરાણ જેવા ધર્મોમાં શા માટે મૃત્યુનો શોક કરવાનો ઉલ્લેખ નથી? મિત્રો, ધર્મગ્રંથોમાં કહેવાયું છે કે મૃત્યુ એ અંતિમ સત્ય છે. જ્યારે વ્યક્તિની જીવનયાત્રાનો અંત આવે છે ત્યારે તેને મૃત્યુ કહેવાય છે. જ્યારે હિન્દુ શાસ્ત્રોમાં મૃત્યુને મોક્ષ કહેવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે આવા સમયે દુઃખી થવું અને શોક કરવો એ અયોગ્ય છે. પરંતુ મિત્રો, પરિવારના સભ્યનું મૃત્યુ એ સંપૂર્ણ રીતે શુભ ઘટના નથી. તેથી જ્યારે કોઈ પ્રિય વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે રડવું અને દુઃખી થવું તે ખૂબ જ સામાન્ય બાબત છે. આ એક સામાન્ય વાત છે, પરંતુ સનાતન ધર્મ અનુસાર મૃતકની આત્મા માટે આમ કરવું અશુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ આપણા ધાર્મિક શાસ્ત્રોમાં શા માટે મૃત્યુ પછી શોક કરવા પર પ્રતિબંધ છે. આ વિષય પર ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતા અને ગરુડ પુરાણમાં લખ્યું છે. આ વિડીયોમાં અમે ધર્મની તે હકીકતો પણ જણાવીશું જેને આજનું આધુનિક વિજ્ઞાન પણ સત્ય તરીકે સ્વીકારે છે. આ સિવાય ભગવાન બુદ્ધે કોઈ પ્રિય વ્યક્તિના મૃત્યુ પર શોક ન કરવા વિશે શું કહ્યું છે તે પણ આજના વિડીયોમાં આપણે આગળ જાણીશું. અને અંતે અમે તમને એક એવી વિચિત્ર જગ્યા વિશે પણ જણાવીશું જ્યાં મૃત્યુ પછી શોકને બદલે ફક્ત પરિવારના સભ્યો ઉજવણી જ કરે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયો અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ પણ જરૂર લખી દેજો. મિત્રો, સામાન્ય લોકો તેમના પ્રિયજનોના મૃત્યુ પર શોક વ્યક્ત કરે છે અને એવું પણ જોવા મળે છે કે અમુક લોકો કોઈના મૃત્યુથી આખી જિંદગી આઘાતમાં રહે છે. આપણે રોજ એ વ્યક્તિ સાથે રહેતા હોય અને તેનું મૃત્યુ થાય ત્યારે આંખોમાં આંસુ આવે તે સ્વાભાવિક છે. રડવું આવે છે, કારણ કે તે વ્યક્તિની ખોટ તેના હૃદયમાં હંમેશા માટે રહી જાય છે અને વારંવાર એ વાતનો અહેસાસ થાય છે. કોઈ પ્રિય વ્યક્તિના મૃત્યુ પર માનવી દુઃખી થાય તે સ્વાભાવિક છે, પરંતુ ગીતાના ચોથા અધ્યાય અને ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સમગ્ર પ્રકૃતિને નિયંત્રિત કરીને હું અહીં હાજર રહેલા તમામ જીવોને ફરીથી ઉત્પન્ન કરું છું અને જન્મ આપું છું. ફરી તેમના કર્મો અનુસાર હું તેમને નવજીવન આપું છું અને તમામ જીવોને કર્મો અનુસાર જન્મ મળે છે. આ જીવનનું સત્ય છે. ગીતામાં જ્ઞાન આપતી વખતે શ્રી કૃષ્ણએ મૃત્યુની સરખામણી કપડાં બદલવા સાથે કરી છે. જેમ કે આપણે રોજ સ્નાન કરીને નવા વસ્ત્રો પહેરીએ છીએ, તે રીતે મૃત્યુ પછી આ આત્મા ભૂતકાળના કર્મોના આધારે નવો દેહ મેળવે છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે લોકો પણ પોતાના પ્રિયજનોથી દૂર રહેવાની પીડા અનુભવે છે. જો તમે તેમને વારંવાર યાદ કરો છો તો મૃતકની આત્મા એક ભ્રમણા બની જાય છે અને તમને દુઃખી થતા જોઈને તમારી સાથે વાત કરવા તમારી આસપાસ ભટકતા રહે છે.
આત્માને બુરાઈના બંધનમાંથી મુક્ત કરવા માટે ગરુડ પુરાણમાં કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે, જેનું પાલન પરિવારના સભ્યોએ કરવું જોઈએ, જેથી કરીને આ દુનિયા છોડીને જનાર વ્યક્તિને શાંતિ મળે. આ નિયમ મુજબ પરિવારના કોઈ સભ્યના મૃત્યુ પછી તેના અગ્નિ સંસ્કાર તેના બાળક અથવા તેના પ્રિયજન દ્વારા જ કરવા જોઈએ, કારણ કે જ્યારે અંતિમ સંસ્કારની પ્રક્રિયામાં શરીરનો નાશ થઈ જાય છે, જેના કારણે આત્માને મોક્ષ મેળવવો સરળ બની જાય છે. મિત્રો, હવે અમે તમને જણાવીએ કે મૃત વ્યક્તિ માટે દુઃખી થવા પર વિજ્ઞાનનું શું કહેવું છે. વિજ્ઞાન કહે છે કે મૃત વ્યક્તિને વારંવાર યાદ રાખવાથી મનમાં ઉદાસી આવવા લાગે છે અને હતાશાની લાગણી જન્મે છે. અને જ્યારે આપણે ઉદાસ હોઈએ છીએ ત્યારે આપણા શરીરમાં નકારાત્મક ફેરફારો શરૂ થાય છે. આ હોર્મોન્સ હૃદયના ધબકારા, બ્લડ પ્રેશરને પણ અસર કરે છે. જો આ ફેરફારો લાંબા સમય સુધી ચાલે તો પછી વ્યક્તિમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આવી વ્યક્તિનું મગજ નબળું પડી જાય છે અને નિરાશામાં જીવવાને કારણે પોતાને હાનિ થઈ શકે છે. મિત્રો, ભગવાન ગૌતમ બુદ્ધ સાથે જોડાયેલી એક પ્રચલિત વાર્તા છે કે બુદ્ધે પરિવારના સભ્યોના મૃત્યુ પછી શોકમાં શું કહ્યું હતું. એકવાર એક બુદ્ધિશાળી સ્ત્રી ગૌતમ બુદ્ધ પાસે પહોંચી. તેણે કહ્યું કે સ્ત્રીને ભગવાન બુદ્ધમાં ઊંડી શ્રદ્ધા હતી. સ્ત્રીનો પુત્ર મૃત્યુ પામ્યો હતો અને તે સ્ત્રી દુઃખમાં હતી. સ્ત્રીએ વિચાર્યું કે ભગવાન બુદ્ધ તેના પુત્રને પાછો જીવિત કરી શકે છે. આ પ્રાર્થના સાથે તે બુદ્ધને મળવા ગઈ અને તેને લાવવા માટે કહ્યું. ભગવાન બુદ્ધે સ્ત્રીની વાત સાંભળી અને થોડો ડર દૂર કર્યો. પછી તેમણે કહ્યું, ઠીક છે, હું તેને જીવતો કરીશ, પણ તમારે એવા પરિવારમાંથી મુઠ્ઠીભર સરસવના દાણા લાવવા પડશે જ્યાં કોઈનું મૃત્યુ ક્યારેય ન થયું હોય. એવા પરિવારમાંથી કે જેણે કોઈ દિવસ મૃત્યુની પીડા ક્યારેય પણ ન અનુભવી હોય. તે સ્ત્રી ઘરે ઘરે પૂછવા લાગી. જ્યારે પણ તે કોઈના ઘરે જતી ત્યારે કહેતી કે તમારા ઘરમાં કોઈનું મૃત્યુ ન થયું હોય તો મને એક મુઠ્ઠી સરસવના દાણા આપો. ગામના તમામ લોકોનો એક જ જવાબ હતો, અમારા ઘરમાં મૃત્યુ થયા છે. કેટલાક લોકો મોટી ઉંમરે મૃત્યુ પામ્યા છે, કેટલાક સમય પહેલાં મૃત્યુ પામ્યા છે. જ્યારે બધા ઘરમાંથી એક જ જવાબ આવ્યો ત્યારે તે સ્ત્રી સમજી ગઈ કે ભગવાન બુદ્ધ શું કહેવા માંગે છે. પછી જ્યારે તે બુદ્ધ પાસે પહોંચી ત્યારે તેને સમજાયું કે દરેક વ્યક્તિએ એક દિવસ મરવાનું છે, પછી ભલે તે કોઈ પણ હોય. તેથી વ્યક્તિએ લાંબા સમય સુધી શોક ન કરવો જોઈએ. આ વાર્તામાં ભગવાન બુદ્ધે સંદેશ આપ્યો છે કે કોઈના મૃત્યુ પર લાંબો સમય સુધી શોક ન કરવો જોઈએ, કારણ કે દરેક વ્યક્તિએ મરવાનું જ છે. શોક કરવાથી તે માત્ર ન તો વર્તમાનને બગાડે છે, પરંતુ તે આપણા ભવિષ્યને પણ અસર કરે છે.
મિત્રો, હવે આપણે એવી જગ્યા વિશે જાણીએ કે જ્યાં પરિવારના સભ્યનું મૃત્યુ થાય છે તો શોક નથી કરવામાં આવતો, પરંતુ કોઈના મૃત્યુ પર ઉજવણી કરવામાં આવે છે. બાલીનું અનોખું ટાપુ વિશ્વનું એક એવું સ્થાન છે જ્યાં મૃત્યુ પર શોક નથી કરતા, પરંતુ તહેવારની જેમ ઉજવવામાં આવે છે. અન્ય સમુદાયો અથવા સ્થાનોથી વિપરીત, જ્યાં પરિવારના સભ્યનું મૃત્યુ થાય છે, સભ્યનું મૃત્યુ સ્થાનિક પીડા પાછળ છોડી જાય છે અને ભાવનાત્મક ક્ષણો બાલીનીસ પ્રાણીઓમાં તે કોઈ ઉજવણીથી ઓછું નથી. અહીં જ્યારે કોઈનું મૃત્યુ થાય છે ત્યારે પરિવારના અન્ય સભ્યો નૃત્ય અને ગાવાનું શરૂ કરે છે. તેમનો આનંદ લાંબા સમય સુધી રહે છે. મૃત્યુ પછી તે તમામ બંધનોમાંથી મુક્ત થાય છે. તેથી પરિવારના સભ્યોએ ઉત્સાહિત થવું જોઈએ અને બંધનોમાંથી આત્માની મુક્તિની ઉજવણી કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે મૃત્યુ પછી તેમના પરિવારના સભ્યની આત્મા તમામ દુઃખો અને કષ્ટોમાંથી મુક્ત થાય છે. તો મિત્રો, આશા છે કે તમને પરિવારના કોઈ સદસ્યના મૃત્યુ પર શા માટે શોક ન મનાવવો જોઈએ તેનો જવાબ મળી ગયો હશે. જો આ વાતો સમજાઈ હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આગળ પણ આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.